હેલો વ્યુઅર્સ, આજે આપણે આ નવરાત્રિમાં દશેરા પર કે સવારે નાસ્તામાં બનાવી શકાય તેવા ફાફડા પરફેક્ટ માપ અને રીત સાથે બનાવીશું. તો સૌથી પહેલાં મેં અહીં બેસન લઈ લીધેલો છે. અહીં મેં બેસન બસો પચાસ ગ્રામ લીધેલો છે અને બેસન સારી ક્વોલિટીનો લેવો, જેથી કરી ફાફડા કે ગાંઠિયા પરફેક્ટ બને. ત્યારબાદ ફાફડામાં મોણ માટે તેલ લઈ લેવાનું છે. બસો પચાસ ગ્રામ બેસન હોય તો તેમાં પચાસ ગ્રામ તેલ એડ કરીશું, જેથી ફાફડા સોફ્ટ અને ક્રિસ્પી બને. ત્યારબાદ લોટ બાંધવા માટે પિસ્તાલીસ ગ્રામ પાણી લીધેલું છે અને પછી લોટ બાંધતી વખતે લોટ કડક લાગે તો બીજું પાણી એડ કરીશ. ત્યારબાદ બસો પચાસ ગ્રામ બેસન છે તો છ ગ્રામ મીઠું લઈ લઈશ. ત્યારબાદ ફાફડાને સોફ્ટ બનાવવા માટે બે ગ્રામ સોડા એશ લીધેલો છે, જે કરિયાણાવાળાની દુકાને કે ગાંઠિયાવાળાની દુકાને આસાનીથી મળી જાય છે. ફાફડા બનાવવા માટે વજન કરી બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, તો એક બાઉલ લઈ સૌથી પહેલાં તેમાં પિસ્તાલીસ ગ્રામ પાણી એડ કરી દઈશ. ત્યારબાદ છ ગ્રામ ટાટા મીઠું એડ કરી દેવાનું છે. ફાફડાને સોફ્ટ બનાવવા માટે બે ગ્રામ સોડા એશ એડ કરી દઈશ. ત્યારબાદ એક ચમચી રસ હિંગ એડ કરી દઈશ. રસ હિંગથી ફાફડામાં હિંગની સારી એવી સ્ટ્રોંગ ફ્લેવર આવે છે અને તમારી પાસે ના હોય તો તમે ઘરમાં વપરાતી કોઈ પણ હિંગ લઈ શકો છો. અને આ બધું જ ઇન્ગ્રીડિયન્ટ્સ સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં સિંગ તેલ એડ કરી લેવાનું છે. અહીં મેં પચાસ ગ્રામ સિંગ તેલ લીધેલું હતું, તેમાંથી બે ચમચી જેટલું તેલ રાખી દઈશ, તેનો યુઝ આપણે પછી કરીશું. અને આ બધું જ ઇન્ગ્રીડિયન્ટ્સ ફરી પાછું સારી રીતે મિક્સ કરી લઈશું. અને ફાફડામાં ગાંઠિયા કરતાં ઓછો સોડા હોય છે, એટલા માટે મેં બે જ ગ્રામ સોડા લીધેલો છે. હવે બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે, તો તેમાં આપણે બેસન એડ કરી દઈશું. બેસન એડ કરી તેને હળવા હાથેથી મિક્સ કરી ફાફડા માટેનો લોટ બાંધી લેશું. અને મેં સૌથી પહેલાં પિસ્તાલીસ ગ્રામ પાણી લીધેલું હતું અને પછી મને લોટ કઠણ લાગતો હતો એટલા માટે મેં બીજું પંદર ગ્રામ પાણી લીધેલું છે, એટલે મારે ટોટલ સાઠ ગ્રામ પાણી જોયું છે.
હું વજન કરીને એટલા માટે બતાવું છું કે તમારે ફાફડા પરફેક્ટ બનીને તૈયાર થાય. હવે તમે વિડીયોમાં જોઈ શકો છો કે આ રીતે લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. ત્યારબાદ ફાફડાનો લોટ બંધાય જાય એટલે તેમાં ફરી બે ચમચી પાણી અને એક ચમચી તેલ એડ કરી પાંચથી દસ મિનિટ હાથની હથેળીએથી ફાફડાના લોટને મસળી લેવાનો છે, જેથી કરી ફાફડા સોફ્ટ બનશે અને એકદમ વ્હાઈટ બનીને તૈયાર થશે. ફાફડા માટેનો લોટ કૂણવી લીધા બાદ તમે જોઈ શકો છો કે તેનો કલર પણ થોડો લાઇટ થઈ ગયો છે. અને ફરી પાછું એક ચમચી તેલ એડ કરી ફરી ફાફડાના લોટને હાથની હથેળીથી મસળી અને કૂણવી લેવાનો છે, જેથી કરી ફાફડાના લોટમાં સાઇન આવવા લાગશે. ફાફડાના લોટમાં તમે કાળા મરી પાવડર કે અજમા એડ કરવા હોય તો કરી શકો છો. અને હવે તમે જોઈ શકો છો કે ફાફડાનો લોટ બંધાઈને તૈયાર છે. આ ફાફડાનો લોટ ગાંઠિયાના લોટ અને રોટલીના લોટથી નરમ હોય છે. લોટ બંધાઈ જાય ત્યારબાદ લોટને પંદરથી વીસ મિનિટ ઢાંકણ ઢાંકી રેસ્ટ આપી દઈશું. પંદરથી વીસ મિનિટ લોટને રેસ્ટ અપાઈ જાય ત્યારબાદ લોટમાંથી એક નાનો લુવો લઈ લુવાને વિડીયોમાં જોઈ શકો છો તે રીતે લાંબો બનાવી લેવાનું છે. ત્યારબાદ તેને હાથની હથેળી વડે એક સરખું પ્રેશર આપતા લોટ ઘસી પતલો ફાફડો બનાવી તૈયાર કરી લેવાનો છે. ફાફડો ઘસાઈને તૈયાર થઈ જાય એટલે એક પટ્ટી ચપ્પુ લઈ તેને ફાફડા અને ચોપર વચ્ચે સરકાવી ફાફડાને ચોપરથી અલગ કરી લેવાનો છે. અને ત્યારબાદ ફાફડાને બંને હાથેથી ઉચકી ગરમ કરેલા તેલમાં ડીપ ફ્રાય કરી લેવાનો છે. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી આ રીતે બધા જ ફાફડા તેની જાતે ઉપર આવી જાય એટલે તેને હળવા હાથેથી થોડું પ્રેસ કરી ડીપ ફ્રાય કરી લેવાના છે, જેથી કરી ફાફડા અંદરથી કાચા ના રહે. અને એક સાઈડ ફ્રાય થઈ જાય ત્યારબાદ તેને બીજી બાજુ પલટાવી એ જ રીતે ડીપ ફ્રાય કરી લેશું. માં જોઈ શકો છો કે ફાફડાને આ પરફેક્ટ માપ સાથે બનાવશો તો ફાફડા એકદમ સોફ્ટ, વ્હાઈટ અને જરા પણ ઓઇલી નહીં બને અને તેની સાઇડ્સ પણ ફાટશે નહીં. અને આ ફાફડા ડીપ ફ્રાય થતાં પાંચથી છ મિનિટ જેટલો સમય લાગે છે અને અઢીસો ગ્રામ લોટમાંથી પાંચસો ગ્રામ જેટલા ફાફડા બનીને તૈયાર થાય છે.
હવે તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ ફાફડામાંથી બબલ્સ થતા બંધ થઈ જાય એટલે તેનો કલર ચેન્જ થાય તે પહેલાં તેને એક પ્લેટમાં કાઢી લેવાના છે. તો આપણા ફાફડા તૈયાર થઈ ગયા છે, તો તેને એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતે બધા જ ફાફડા તૈયાર કરી લેશું અને તમે જોઈ શકો છો કે ફાફડા એકદમ સોફ્ટ અને વ્હાઈટ બન્યા છે. તો તેને એક સર્વિંગ પ્લેટમાં કાઢી પપૈયાનો સંભારો, કઢી, રાયતા મરચાં અને જલેબી સાથે સર્વ કરીશું. તો તમે પણ આ દશેરા પર તમારા ઘરે ફાફડા આ માપ સાથે જરૂરથી બનાવજો, જેથી કરી તમારા ફાફડા પહેલી જ વખતમાં પરફેક્ટ બનીને તૈયાર થાય. અને તમારે કઢી, પપૈયાનો સંભારો અને રાયતા મરચાંની રેસીપી જોઈતી હોય તો તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈ તમે ક્લિક કરી રેસીપી જોઈ શકો છો. અને તમને મારો વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને ફરી પાછા આવી જ નવી રેસીપી સાથે મળીશું.